નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. The સુરત ડીસ્ટ્રીક ક્રિકેટ એસોસિએશનની ચૂંટણી બાબતે પત્રકાર પરિષદ.
ચાર, અંડર ફિફ્ટીન ગર્લ્સ પાંચ, થર્ટી થ્રી પર્સન્ટ.
એસડીસીએની ચૂંટણી બાબતે સ્ટેડિયમની પેનલની પત્રકાર પરિષદ યોજાઈ.
એટલે આ જે બધું જે થાય છે, આ બધી જે કલકત્તા નાઇટ રાઇડર્સની આઈપીએલ ટીમમાં એનું આપણે કઈ રીતે કોઓર્ડિનેશન લીગ રમાડીએ છીએ તો તેના પરફોર્મન્સ પરથી સ્ટેડિયમ પેનલ છે તે સમાજના વિશાળ પ્રતિનિધિને રિપ્રેઝેન્ટ કરે છે, એ રીતની સ્ટેડિયમ પેનલ છે.
ધ સુરત ટેનિસ ક્લબમાં સ્ટેડિયમ પેનલે મહત્વ બાબતો જણાવી પત્રકાર પરિષદમાં. સ્ટેડિયમના પેનલના હોદ્દેદારો પત્રકાર પરિષદમાં રહ્યા હાજર. પેનલના આ અલગ અલગ મુદ્દાઓ પર થઈ ચર્ચા.
અમારી પાસે ટ્રેઝરર પણ છે, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, ડૉક્ટર છે, એન્જિનિયર છે, લોયર્સ છે, બિઝનેસમેન છે, ક્લબોના માલિક પણ છે, પીપલ્સ બેંકના ચેરમેન પણ છે, ફોર્મર રણજી ટ્રોફી પ્લેયર અને કેપ્ટન પણ છે અને ઉદ્યોગપતિઓ પણ છે. એટલે આ જે સ્ટેડિયમ પેનલ છે તે તમામ જૂથને રિપ્રેઝેન્ટ કરે. સમાજમાં ઉચ્ચ સ્તરે જુદી જુદી સંસ્થાઓમાં તેઓ સેવા આપે છે અને આપી ચૂક્યા છે અને તેમના વિશાળ અનુભવને ધ્યાનમાં લઈને આ સ્ટેડિયમ પેનલ બનાવી છે. છેલ્લા વીસ વર્ષમાં સ્ટેડિયમ પેનલે જે ડેવલપમેન્ટ કર્યું છે તેને જ અમે આગળ ધપાવશું અને અમારું જે સૂત્ર છે ડેમોક્રેસી, કન્સિસ્ટન્સી અને પ્લાન ડેવલપમેન્ટ, તેને જ અમે વરેલા છે અને તે જ રીતે અમે ચૂંટણી લડીએ છીએ. અમે કોઈ નેગેટિવ પ્રચારમાં માનતા નથી. અમારું જે પરફોર્મન્સ છે તે જ અમારી મૂડી છે અને એ પરફોર્મન્સ જ અમને આવતીકાલે જીતાડશે.